નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો rajniti sandesh news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાતનો સૌપ્રથમ ગરબા કાર્નિવલ શેરી સર્કલ ગરબા સંસ્કૃતિ અને ભક્તોની એક સુંદર ઉજવણી આ નવરાત્રિએ સંગીત, સંસ્કૃતિ અને તાલબદ્ધ આનંદની નવરાત્રિઓ સાથે એક મનમોહક અનુભવ પ્રદાન કરવા માટે તૈયાર છે. ગુજરાતના સૌપ્રથમ ગરબા કાર્નિવલ તરીકે ડિઝાઇન કરાયેલા ઇવેન્ટ પ્રાચીન શાણપણને મોડર્ન રેટ્રો એસ્થેટિક્સ સાથે જોડીને એક સર્વાંગી અનુભવ આપવાનું વચન આપે છે. એસપી રિંગ રોડ પર ઓગણજ પાસે યોજાનાર શેરી સર્કલ ગરબા નવરાત્રિના ભાવનાત્મક અને તેના મૂળનો એક પ્રવાસ છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ધર્મ, સત્વ અને વિવેક જેવા પ્રાચીન ભારતીય ગ્રંથો અને સિદ્ધાંતોમાંથી પ્રેરણા લઈને પોતાની આંતરિક લય શોધવાનો છે. રસ્ટિક લાલ, વુડ બ્રાઉન અને બેજ રંગના ગરમ પાણીના રંગોથી સ્થળને એક શાંત અને ઉપચારાત્મક વાતાવરણ બનાવાશે, જે ઉપસ્થિત લોકોને એક શાંત, સૂર્યપ્રકાશિત જગ્યામાં પ્રવેશ કરવા માટે આમંત્રિત કરશે. આ ભવ્ય ઉજવણી દરરોજ રાત્રે વીસ હજાર જેટલા લોકોને મનોરંજન પૂરું પાડશે, જેમાં કલાકારોની અસાધારણ કલા જોવા મળશે. પ્રી ઇવેન્ટમાં વીસ સપ્ટેમ્બરે કીર્તિદાન ગઢવી અને એકવીસ સપ્ટેમ્બરે ઈશાન દવે જેવા પ્રખ્યાત ફોક આર્ટિસ્ટ દ્વારા ખાસ લાઈવ પરફોર્મન્સ રજૂ કરવામાં આવશે. મુખ્ય કાર્યક્રમમાં માનસી મેરાઈ, અશ્વમેઘ દ્વારા, વેદાંત રાવત અને આયુષ દ્વારા રજૂ કરાયેલા કાર્યક્રમો રજૂ કરવામાં આવશે, જ્યારે નરેશ બારોટ દ્વારા પ્રખ્યાત મંડલી ગ્રુપ રાત્રે અગિયાર વાગ્યા પછી ઉજવણીને જીવંત રાખશે, જે એક અનોખા આખી રાતનો સાંસ્કૃતિક અનુભવ સુનિશ્ચિત કરશે. ડાન્સ ફ્લોર ઉપરાંત આ કાર્નિવલ દરેક વય જૂથ અને વ્યક્તિગત પસંદગીને અનુરૂપ વિવિધ મનોરંજક અને ઉપચારાત્મક પ્રવૃત્તિઓ પ્રદાન કરશે. આ ઇવોકેટિવ ઇમર્શન અભિગમ એ સુનિશ્ચિત કરે છે કે દરેક ટચપોઇન્ટને શોધને આમંત્રણ આપવા માટે ડિઝાઇન કરવામાં આવે છે, જે પ્રેક્ષકોને ઇવેન્ટના ગહન ખ્યાલો સાથે વ્યક્તિગત રીતે જોડાવા દે છે. એક જોઈન્ટ સ્ટેટમેન્ટમાં ફાઉન્ડર્સે તેમનું વિઝન વ્યક્ત કર્યું. શેરી સર્કલ ગરબા એ મૂળ અને નવરાત્રિના સાચા સાર પર પાછા ફરવા વિશે છે. અમે ઈચ્છીએ છીએ કે લોકો માત્ર ગરબા ન કરે, પરંતુ નવરાત્રિની ભાવનાને તેના શુદ્ધ સ્વરૂપમાં પણ અનુભવે. ઈશાની દવે અમારી સાથે જોડાતા અમે તેની પ્રમાણિકતાને જાળવી રાખીને અનુભવમાં એક નવું પરિમાણ ઉમેરીએ છીએ અને કીર્તિદાન ગઢવી અને ગરબા સંગીત અને ગીતોની પેઢીઓનો અનુભવ કરાવશે. અમે લોકોને એક અનફર્ગેટેબલ અનુભવ માટે આમંત્રિત કરીએ છીએ, જે સામાન્ય ગરબા ઇવેન્ટ કરતાં પણ વધુ વધારે છે. શેરી ગરબા સર્કલ શેરી સર્કલ ગરબા એ મનોરંજન ઉદ્યોગના સ્વપ્નદ્રષ્ટાઓ દ્વારા કરવામાં આવેલો એક સહયોગી પ્રયાસ છે. Ashish Arora, founder and Rise Entertainment, Veersinh Chauhan અને જતીન શમાણી, ફાઉન્ડર, વિજય ઇનોવેશન્સ, જીમી પંજાબી, ફાઉન્ડર, જેઆરકે ફિલ્મ્સ, અશ્વિન કાંજાણી અને film, Mehul Solanki, founder, White Note Entertainment અને ઉપસ્થિત લોકોને પરંપરાગત પોશાક પહેરાવીને ઉત્સવના માહોલને માણવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ અવિસ્મરણીય અનુભવ માટેની ટિકિટ રૂપિયા એક હજારથી શરૂ થાય છે અને તે બુક my show, district અને ઓલ ઇવેન્ટ્સ પર ઓનલાઈન ઉપલબ્ધ છે.
એન્ડ અમે લોકો સાથે મળીને આ આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, શેરી સર્કલ.
અચ્છા, શેરી સર્કલની શું વિશેષતા છે, કઈ જગ્યાએ આયોજિત કરવામાં આવી છે અને આની અંદર શું શું લોકોને મળી રહેશે?
શેરી સર્કલની વિશેષતા એવી છે કે અમે આની પહેલી જ લોન્ચ ઇવેન્ટ અમે બહુ જ મોટા ગુજરાતના મોટા સિંગર છે કીર્તિદાન ગઢવી સર, જે આપણે પહેલા જ દિવસે વીસ સપ્ટેમ્બર, જે પ્રી નવરાત્રિ, નવરાત્રિના બે દિવસ અગાઉ એ લોન્ચ ઇવેન્ટમાં એ પરફોર્મ કરવાના છે અને સેકન્ડ ડે છે અમારે ત્યાં એકવીસ સપ્ટેમ્બર ઈશાની દવે.
કઈ શું શું વ્યવસ્થા રાખવામાં આવી છે, કઈ રીતે લોકોને આ માણી શકશે?
અમે લોકોએ વ્યવસ્થામાં એવું રાખ્યું છે કે અમારા ત્યાં સમજો કે બધા લોકોને છે ને એકદમ કન્વિનિયન્ટલી આ જગ્યા પર એ લોકોને પહોંચવાની સુવિધા છે, જેમાં એ લોકો ત્યાં આખી પાર્કિંગ ફોર્સ જે અમારી છે એ બધા ત્યાં સમજો કે સાઇન બોર્ડ સાથે વાંચીને આરામથી ત્યાં વેન્યુ પર પહોંચી શકે છે. અને જે પાર્કિંગ ફોર્સ જે છે એ એ ટીમ છે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મેનેજ કરે છે આઈપીએલના વર્લ્ડ કપના ટાઈમે, તો એ શોમાં એ પાર્કિંગની આખી પાર્કિંગ ફોર્સ છે જે અહીંયા અમારું વેન્યુ મેનેજ કરવાની છે. અને સિક્યોરિટીમાં બી અમારી પાસે બહુ સારી સિક્યોરિટી છે, જે આખું અંદર પબ્લિકને લઈ જવા આવવા કરવામાં પૂરેપૂરી મદદ કરશે. અને બાકી અમે બધી જ fire safety, electric safety, health safety wise અમે પૂરેપૂરું વેન્યુ સારી રીતે કવર કર્યું.
કેટલા દિવસનું આયોજન છે, લોકોની અપીલ તમારી?
અમાર ગરબાનું આયોજન જો કે દસ દિવસનું હોય છે. બાવીસ સપ્ટેમ્બરથી ફર્સ્ટ ઓક્ટોબરની આ વખતે ડેટ છે અને અમે બે દિવસ અગાઉ શનિ અને રવિ, એટલે અમે ટોટલ બાર દિવસનું અમે આયોજન રાખ્યું છે આ વખતે શેરી સર્કલ ગરબામાં.